બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. હદમાં રહેશો તો હરી આવશે રે લોલ, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. કરજો તમે પુણ્ય તણા કામ જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. કરજો તમે પુણ્ય તણા કામ જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. પળ પળનો હિસાબ વાલો કરશે રે લોલ, પળ પળનો હિસાબ વાલો કરશે રે લોલ. નહીં આવે પાય પૈસો કામ જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. નહીં આવે પાય પૈસો કામ જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. જીવનની ગાડી રામ ચલાવતા રે લોલ, જીવનની ગાડી રામ ચલાવતા રે લોલ. આવે ટેશન ત્યાં ઉતારતા રે લોલ, આવે ટેશન ને ઉતારતા રે લોલ. હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. પાપને પૂર્ણ ત્રાજવે તોલશે રે લોલ, પાપને પૂર્ણ તાજવે ત્રોલશે રે લોલ. ખરા ખોટાનો હિસાબ જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. ખરા ખોટાનો હિસાબ જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. મોકો મળ્યો છે હરિ નામનો રે લોલ, મોકો મળ્યો હરિના નામનો રે લોલ. નહય મળે મનખો વારંવાર જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. નહીં મળે મનખો વારંવાર જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. નિંદાનો સુણ કદી કાનથી રે લોલ, નિંદાનો સુણ કદી કાનથી રે લોલ. છોડી દો ને પારકી પંચાત જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. છોડી દો ને પારકી પંચાત જો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. ગરુડે ચડીને ગોવિંદ આવશે રે લોલ, ગરુડે ચડીને ગોવિંદ આવશે રે લોલ. લેશે વાલો સાચાની સંભાળજો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. લેશે વાલો સાચાની સંભાળજો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. નરસિંહ મહેતાના સ્વામી શામળા રે લોલ, નરસિંહ મહેતાના સ્વામી સામળા રે લોલ, દેજો એમને ભગતીમાં ભાવજો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. લેશે વાલો સાચાની સંભાળજો, હદમાં રહેશો તો હરી આવશે રે લોલ. બોલે દ્વારકાધીશ કી જય.